અને ફેરા ફરે છે. હવે અત્યારની લગ્ન સિસ્ટમ છે એટલી બધી સારી થઈ ગઈ, ફાસ્ટ ફોરવર્ડ થઈ ગઈ, કારણ કે એને મહાપુરુષોએ જ્યારે પહેલા વિવાહ થતા તો એ 15 દી અઠવાડિયા પહેલા વધાવે જતા. સીમમાં ખીજડો, ખીજડાને વધાવે, પછી ખીજડાને વેરીને લાવે, પછી મિસ્ત્રીના ઘરે જાય, મિસ્ત્રીના ઘરે હંગાડાનું પૂજન થાય અને ન્યા થઈ અને પછી પાછો એને લેવા જવાનો. પીપળો વધાવવા જાય, પીપળાના પાન લઈ આવે, તોરણ બાંધે, માટી પૂજવા જાય, માટીના ટેકરાની પૂજા કરી, માટી લાવે, એના કોળિયા કે એનો ગોત્રીજો બનાવે અને એ ગોત્રીજો સહકાર અને સરસ મજાની ભાગવત કથાનું આયોજન કર્યું. હે, એટલે એક વખત જોરદાર તાલીઓથી વધાવી લ્યો. બહુ સારી કથા વાંચે છે. અહીંયા બેન વાતો કરી શકાય, પણ આ બેન પાંચ શબ્દ હારા માઇકમાં બોલવા એ કેટલી વીએ હો થાય, બોલો તો ખબર પડે. હા, એટલે 1 કલાક બોલું ને એની જગ્યાએ 4-4 5-5 કલાકનું સત્ર લેવાનું અને એ કથા સત્સંગનું, એટલે કેટલું બધું અઘરું પડે. બીજી વાત, આ બધા સ્વયંસેવક ગામના છોકરાઓ છે, હે, બહુ સરસ સેવા કરે છે. એ તો ખૂબ ખૂબ સરસ મજાની વાતો અમને સંભળાવે છે, એમાં મને બહુ સંભળાય છે. હા, કારણ કે કાન મારા હરવા છે અને હું ભગવાનને કહું એમને નકરી વાતો કરવાની શક્તિ આપજો. એ બધી બહેનોને જોરદાર તાલીઓથી વધાવી લો. અને જે બહેનો માત્ર, હા, જો તોય હસવાનું ચાલુ રાખ્યું, લ્યો આમાં હું સમજ્યા? હે, પણ તમારા બધા ગામમાં ઘણી ઘણી જગ્યાએ કથાઓ ચાલે છે અને ત્યાં પણ કોઈને કોઈ જગ્યાએ ભગવાનની વિવાહ થતા હોય છે. તો એનો મતલબ શું? વિવાહ એટલે શું? સંતોએ, મહાપુરુષોએ રમેશભાઈ એક કડીમાં કીધું છે, કદાચ પીપળી જાઓ, હાર્મોનિયમનો સુર આપો હોય તો સમાજની અંદર, હે એ પરણે આ બધા રાગ ધોળ છે. હમણાં જે ગીત ગાય ને એ ધોળ રાગ છે એવા. હા, એટલે
એ તો મેં ગાય છે એટલે.
હે, પણ સરસ મજાનું સવારામ બાપાએ કીધું છું, એ પરણે શબ્દને સુરતાનાર સ્વયંવર ગુરુજીના દેશમાં. હે, કોની સાથે? મારા તમારા જીવનમાં કંઈક એવા શબ્દ પડ્યા છે એટલે હું તમે બધા જન્મ લઈને આવ્યા છે. તમારા મારા જીવનમાં કંઈક ને કંઈક એવા પ્રસંગો પડ્યા હતા, આજે આપણે બધા માંડવા નીચે બેઠીને ભગવાનની કથા સાંભળી શકીએ છીએ. કંઈક એવું સારું કર્મ છે. હે, કારણ કે મહાપુરુષોએ કીધું કે આ બધું કોણ કરી શકે લ્યો, આ બધું માણસ, માણસનો અવતાર ધરે ને, હે, એ આવું બધું કરી શકે. હવે ભગવાન કાંઈ લગ્ન ગીત ગાય ને ભગવાન ઘોડે ચડીને આવે, પણ મનુષ્ય અવતાર એવો છે, માણસનો અવતાર એવો છે, હે, કે એનો આ કોઈ દી કોઈ એવું સાંભળ્યું ગામને બધી ગાયોએ ભેગા થઈને ભાગવત કથાનું આયોજન કર્યું, પ્રસાદ, આવું કોઈ દી કોઈ સાંભળ્યું કે ગામના બધા શ્વાન ભેગા થયા મોટા મોટા અલગ અલગ પ્રકારના અને એમને કાંઈ ભજનનો પ્રોગ્રામ રાખ્યો? કે ગામના બધા ખર ભેગા થયા, ખર નામ સાંભળ્યું તો કોણ કરી શકે? એટલા માટે કીધું, કંઈક કીધું કે જે કામ માણા બનીને આવ્યા છે તો શું કીધું? એ બડે હી ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા. કેટલા બધા હારા કામ થાય ત્યાં આપણે માણા બનીએ. અને માણા બન્યા પછી જો હું તમે, મેં 2 દિવસ પહેલા કીધું ને કે માણસ બન્યા પછી ક્યાં બેહવું, ક્યાં બોલવું, ક્યાં વાપરવું, ક્યાં ખાવું, કેવું ખાવું, હે, એ મને તમને ખ્યાલ નથી આવતો. ક્યારેક આપણે એવા લપેટાઈ જઈએ. હા, એટલે ભાવથી, હા, હવે એ જ ફરવાનું છે, કારણ કે થાયકા નથી હજુ ફરતા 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 ફરતા. અને અમુક જે ફેરા ફરી લીધા એ બિચારા ખૂણો ગોતીને બેહી ગયા બધા. હે, બેહી ગયા. જે જે ફેરા ફેર્યા ને ખૂણો ગોતીને બેઠા અને નથી ફેરા એને ઉતાવળ છે. એટલે તો ગોર દાદા કે સાવધાન, સમજીને ફેરો કરજે. હા, ઉતાવળો થામા, ઉતાવળો થામા, પછી તું હાલે એવો રહેવાનો નથી. હા, સરસ. હા, એટલે કહું છું તમારો આનંદ છે, પણ દાળ ભાત બનાવવા હોય, દાળ બનાવો બેનો, સીધી ઉકાળી નાખો એટલે થઈ જાય.
થઈ જાય એની રાહ જોવી પડે ને. તો તમારે આનંદ લેવો હોય, કંઈક ને કંઈક ભગવાનની કાર્યમાં જોડાવવું હોય તો થોડો તમારે ધીરજ ધરવી પડશે ને? નહીં ધરવી પડે? હે? તો ભાવથી આપણે ચાર મંગલ ફેરા તમારે બધાએ તાલી પાડી અને ઝીલવાનું. તો ફેરા શું કામ? ઘણા બધા મત મતાંતરો છે, પણ સાચી વસ્તુ એ છે, તમે કોઈ પણ દસ્તાવેજ કરો, કોઈ પણ લેખ કરો, તો એમાંય સાક્ષીની જરૂરત છે. જરૂરત છે ને? કોઈ પણ લેખ કરો તો એમાં સાક્ષી. તો ભારતીય ઋષિ સનાતન પરંપરા.